હાય ગાઈઝ, આજે આપણે એક જબરદસ્ત અને બિલકુલ ઓછા ખર્ચવાળી મીઠાઈ બનાવીશું. એકદમ સરળ રીતથી ને મોંમાં જતાં જ ઓગળી જાય એટલી સોફ્ટ મીઠાઈ રેડી કરીશું. તો એમના માટે શું કરીશું, તો સૌથી પહેલાં આપણે અડધું બાઉલ જેટલું ઘી છે એ પ્રોપર ગરમ કરી અને લેવાનું છે અને એમાંથી આપણે એ પીગળેલું જે ઘી છે એ 2 ચમચી જ માત્ર ઘી લેશું અને ઘીને આપણે એક જાડા વાસણવાળા કડાઈની અંદર લીધું છે અને એમની અંદર એક બાઉલ ભરી અને ચણાનો લોટ લીધો છે, એકદમ ઝીણો લોટ છે. અને હવે આપણે બિલકુલ ઓછા ઘીની સાથે જ આપણા લોટને શેકવાનો છે. તો કન્ટિન્યુ ચલાવવાનું છે અને ખાસ ધ્યાનમાં રાખવાનું છે કે તળિયેથી લોટ છે ચોંટવો ન જોઈએ, નહીંતર શું થાય કે મીઠાઈનો ટેસ્ટ છે એ બરાબર નહીં આવે. તો આપણે એમને લગભગ લો ફ્લેમની ઉપર જ 7થી 8 મિનિટ માટે શેકીશું એટલે એકદમ સરસ આપણે જેટલું જોઈએ છે એ રીતનો લોટ છે એ શેકાઈ જશે. તો હું તમને 2-2 3-3 મિનિટના અંતરથી બતાવું છું. તો ધીમે ધીમે છે એ લોટનો કલર છે એ ચેન્જ થવા લાગ્યો છે. તમે અત્યારે જોઈ શકો છો કે શરૂઆતમાં હતો એમનાથી ઘણો જ ડિફરન્સ થઈ ગયો છે. તો અત્યારે આપણો લોટ છે એ લગભગ 80% જેટલો કૂક થઈ ગયો છે. ત્યારબાદ એમની અંદર મેં 2 ચમચી ભરી અને ડ્રાય કોકોનટ એડ કર્યું છે. અને હવે આપણે એમને શેકી લેશું 1થી 2 મિનિટ માટે, એટલે લગભગ દસેક મિનિટનો સમય થશે. એટલે તમે જુઓ કલર છે એમનો એકદમ સરસ ચેન્જ થઈ ગયો છે. અને હવે હું તમને બતાવું કે આપણે શરૂઆતમાં લોટ કેવો હતો અને હવે શેકાઈ ગયા બાદ કેટલો એમનો કલર છે એ ચેન્જ થયો છે. તો અત્યારે તમે જોઈ શકો છો કે આ આપણો કાચો લોટ છે ચમચીમાં છે અને આપણી કડાઈમાં છે એ આપણો લોટ શેકાઈ અને રેડી થઈ ગયો છે. તો હવે આપણે એમને સાઈડ પર લઈ લેશું અને હવે ચાસણીની તૈયારી કરીએ. તો એક વાસણની અંદર આપણે અડધું બાઉલ એટલે લગભગ મોટી 5એક ચમચી જેટલી ખાંડ લીધી છે, એમાં 3થી 4 ચમચી જેટલું પાણી લીધું છે અને હવે આપણે આમની ચાસણી છે એ તૈયાર કરવાની છે. તે લો ટુ મીડિયમ ફ્લેમની ઉપર આપણે ચાસણી તૈયાર કરીશું ને શરૂઆતમાં આપણે ખાંડને પહેલાં તો સારી રીતે પીગળવા દઈશું. એકદમ સારી રીતે ખાંડ પીગળી ગયા બાદ તમે ગેસની ફ્લેમને મીડિયમ કરી શકો છો અને મીડિયમ ફ્લેમની ઉપર આપણે એમને એકાદ તાર થાય ને એટલી ચાસણી તૈયાર કરવાની છે. અને જો તમને વધારે મીઠાઈ છે સોફ્ટ પસંદ હોય તો આપણે આમાં તાર કરવાની પણ જરૂરિયાત નથી, બસ આટલી લાગે કે ગુલાબ જાંબુની ચાસણી હોય એમનાથી થોડી એવી વધારે થાય એટલે એ પરફેક્ટ છે. તો હવે ચાસણી છે એ પણ રેડી થઈ ગઈ છે અને લોટ પણ તૈયાર છે. તો હવે આપણે બંને મિશ્રણને સારી રીતે મિક્સ કરી લેશું. તો આપણે લોટવાળું વાસણ છે એ ગેસ પર લઈ લેવાનું છે અને એમની અંદર આપણે ચાસણી છે એ ઉમેરી દઈશું અને કન્ટિન્યુ ચલાવીશું અને એકદમ સારી રીતે મિક્સ કરવાનું છે. અને સાથે સાથે આપણી પાસે રહેલું જે ઘી હતું અડધું બાઉલ, આપણે 2 જ ચમચી ઘીનો ઉપયોગ કર્યો હતો, હવે આપણે આ ઘીનો ઉપયોગ કરીશું અને આપણી મીઠાઈને એકદમ સરસ સોફ્ટ તૈયાર કરીશું. તો અત્યારે શું કરવાનું છે, આપણી પાસે રહેલું ઘી છે એમાંથી બે બે ત્રણ ત્રણ ચમચી જેટલું ઘી છે એ 3થી 4 વખત આપણે આમની અંદર એડ કરતા જવાનું છે અને એમને કન્ટિન્યુ ચલાવવાનું છે. તો લગભગ અડધી અડધી મિનિટના અંતરે આપણું ઘી છે એડ કરવાનું છે અને તમે જોશો ને કે છેલ્લે આપણી મીઠાઈનું જે ટેક્સચર છે ને એકદમ ફ્લફી થઈ જશે, અંદરથી એકદમ જાળીદાર થઈ જશે, ત્યાં સુધી આપણે આમને રાખવાનું છે. તો લગભગ 2 વખત મેં ઘી એડ કર્યું છે, હજુ પણ આપણી પાસે ઘી વધેલું છે તો એમાંથી થોડું ઘી છે હજુ આ બેઝ ઉપર એડ કરી દઈશું અને એમની સાથે મિક્સ કરી લેવાનું છે. આપણી પાસે રહેલો જે મીઠાઈ છે એમની અંદર એકદમ હળવા હાથથી તમે ચલાવશો ને એટલે થોડી વારમાં તમે જોશો કે ઘી છે ગાયબ થઈ જશે, અંદર ટૂંકમાં શોષાઈ જશે અને મીઠાઈનું જે ટેક્સચર છે ને એ ધીમે ધીમે જાળીદાર થવા લાગશે, એકદમ ફ્લફી થવા લાગશે. અને અત્યારે આમની અંદર ફ્લેવર માટે થઈ અને લગભગ 4થી 5 નંગ જેટલી એલચીનો પાવડર છે એ એડ કરી દીધો છે. અને વધારે મીઠાઈને સોફ્ટ કરવા માટે થઈ અને તાજી જે દૂધ પર જામેલી મલાઈ હોય છે એ 2 ચમચી જેટલી મલાઈ છે એ લીધી છે અને અત્યારે એ મલાઈને આમની અંદર એડ કરી દેવાની છે અને કન્ટિન્યુ ચલાવવાની છે. તમે જેવી મલાઈ એડ કરશો ને એટલે ધીમે ધીમે તમે જોશો કે મીઠાઈ છે એમનો કલર પણ હળવો એવો ચેન્જ થશે અને એ મીઠાઈ છે થોડી વાર માટે ચિકાસવાળી લાગશે. પણ જેમ જેમ મલાઈ છે એ કૂક થશે અને એમાંથી પણ ઘી છૂટું પડવા લાગશે અને મલાઈનો જે માવો તૈયાર થશે એમના કારણે મીઠાઈનો ટેસ્ટ છે ને એકદમ બેસ્ટ આવશે. આપણે આમની અંદર કોઈ મિલ્ક પાવડર એ પણ એડ નહીં કરીએ, કારણ કે મિલ્ક પાવડર છે એ દરેક વ્યક્તિ પાસે અવેલેબલ ના હોય, તો આ બેસ્ટ ઓપ્શન રહેશે કે એમની અંદર આપણે દૂધની મલાઈ એડ કરીશું, કારણ કે એ તો લગભગ પાસે હોય જ. અને હવે આપણી પાસે રહેલું થોડુંક ઘી હતું એ પણ એડ કરી દીધું છે અને બસ હવે મીઠાઈને એકાદ મિનિટ માટે આ રીતે ચલાવશો ને એટલે તમે જુઓ કે મીઠાઈમાં એકદમ જાળીઓ પડવા લાગી છે. હું તમને એકદમ હળવા હાથથી બતાવું અને જો અંદર સુધી એકદમ જાળીદાર એવું ટેક્સચર છે એ મીઠાઈનું થઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમને આ બેઝ ઉપર બંધ જ કરી દેવાની છે. ઘી પણ સાઈડ પરથી છૂટું પડતું દેખાય છે. તો બસ હવે આપણે વધારે એમને ચલાવવાની પણ જરૂરિયાત નથી. ગેસની ફ્લેમને બંધ કરી દઈએ અને આપણી મીઠાઈને એક ઘીથી ગ્રીસ કરેલી કોઈપણ પ્લેટની અંદર, કોઈપણ ચોકીની અંદર કે એમને ઢાળી દેશું અને બિલકુલ થપથપાવવાનું પણ નથી અને આ જ રીતે આપણે એમને ઠંડુ થવા દેવાનું છે. અને ઉપરથી આપણે એમને વધારે પડતી સ્પ્રેડ પણ કરવાની નથી, બસ આ જ રીતે રહેવા દેશું તો પણ એ ખૂબ જ સરસ લાગશે. લુકવાઇઝ પણ એટલી સરસ લાગશે અને ટેસ્ટમાં તો એકદમ બેસ્ટ લાગશે. જે આપણે મલાઈને ઉમેરી છે અને ઘીને લાસ્ટમાં ઉમેર્યું છે ને એમના કારણે મલાઈ આપણું વસ્તુ બધી સામાન્ય જ છે. દરેક મીઠાઈ બનતી હોય છે તો દરેક મીઠાઈની અંદર કાંઈક થોડુંક થોડુંક આપણે ડિફરન્ટ કરશું ને તો એમનો ટેસ્ટ પણ એકદમ ડિફરન્ટ આવશે. અને હવે ઉપરથી આપણે એમની અંદર ડ્રાયફ્રૂટ છે એ સ્પ્રિંકલ કરી દઈએ તો તમારી પસંદગીના તમે કોઈ પણ ડ્રાયફ્રૂટ લઈ શકો છો. મેં કાજુ બદામ અને પિસ્તા લીધા છે અને બસ ઉપરથી એમને સ્પ્રેડ કરી અને ઉપરથી હળવે હળવે હાથે આ રીતે તવીથો ઉપરથી આ રીતે કરી દેશું એટલે મીઠાઈની સાથે એકદમ સારી રીતે ચોંટી જશે. અને ઠંડી થઈ ગયા બાદ લગભગ એકાદ કલાકનો સમય થઈ ગયા બાદ મેં એમના પીસીસ કરી લીધા છે અને તમને હું કાઢીને પણ બતાવું કે આપણી મીઠાઈ છે કેટલી સોફ્ટ થઈ છે. તો તમે જુઓ, એકદમ સરસ કલર પણ એટલો સરસ છે, એમનું ટેક્સચર પણ તમે જોઈ શકો છો અને ટુકડા કરીએ તો તમને ખ્યાલ આવી જશે કે એકદમ સોફ્ટ કે જે મોંમાં જતાં જ પીગળી જાય એવી સરસ મજાની મીઠાઈ બની અને તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો, આજનો વિડીયો થોડોક પણ સારો લાગ્યો હોય તો ખાસ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે શેર કરજો અને તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને પણ ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching this videos.